દાણીલીમડામાં જિન્સ ફેક્ટરીમાં 3 શ્રમિકોના મોતનો કેસ અને LG હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ લીના ડાભીનું નિવેદન. સવારે 10 વાગ્યાની આસપાસ યુવકોને હોસ્પિટલ લાવવામાં આવ્યા અને ત્યારબાદ ત્રણેય યુવક લગભગ 25 વર્ષ સુધીના હતા તેવું તેમણે જણાવ્યું અને સાથે એ પણ કહ્યું કે યુવકો સફાઈ કામ માટે ટાંકીમાં ઉતર્યા હતા.
લગભગ 9:45 ને 10ની વચ્ચે વારાફરતી 3 યુવકોને લાવ્યા હતા. સુનિલભાઈ, વિશાલભાઈ અને પ્રકાશભાઈ, ત્રણેય લગભગ 20-25 વર્ષની ઉંમરના હતા. ત્રણેયની હિસ્ટ્રી એવી હતી કે એ લોકો કંઈક ગટર સાફ કરવા કે ટાંકીમાં એવી રીતે પડ્યા હતા અને પછી પહેલાં એક જણ સુનિલ છે એ ગયો, પછી એને કંઈક તકલીફ લાગી એટલે બીજો ગયો અને પછી ત્રીજો ભાઈ ગયો અને ત્રણેય જણા બહાર ના આવતા એ લોકોએ એમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો અને અહીંયા આવ્યા ત્યારે ત્રણેય જણા બ્રોડ ડેડ હતા.